કતારગામ ખાતે આવેલ સમસ્ત પાટીદાર સમાજવાડી ખાતે સમસ્ત પાટીદાર સમાજ દ્વારા વિવિધ સંસ્થાઓ સાથે મળી રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 160 જેટલી જુદી જુદી કંપનીઓએ ભાગ લીધો હતો. કોરોનાની મહામારી વચ્ચે રોજગાર મેળાનું આયોજન એ અનેક બેરોજગારો માટે આશાનું કિરણ કહેવાય છે. કતારગામ આંબા તલાવડી રોડ પર આવેલ સમસ્ત પાટીદાર સમાજવાડી ખાતે સમસ્ત પાટીદાર સમાજ અને The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ઉપક્રમે Surat diamond association, Shri Saurashtra Patel Seva Samaj, Shri Saurashtra Patidar social trust, લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર અને ઉમિયાધામ વરાછા દ્વારા રવિવારના રોજ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં engineering, bank office, information technology, account તેમજ માર્કેટિંગ સેક્ટરની 160 જેટલી કંપનીઓએ જુદી જુદી 2500 જેટલી નોકરી માટે ઇન્ટરવ્યૂ લીધા હતા.
નમસ્કાર, હું નિખિલ મદ્રાસી, મંત્રી, The Southern Gujarat Chamber of Commerce and Industry. 9500થી વધુ સભ્યો ધરાવતી અને 150થી વધુ એસોસિએશનોનું પીઠબળ ધરાવતી The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ શ્રી દિનેશભાઈ નાવડિયાના નેતૃત્વમાં સમસ્ત પાટીદાર સમાજની સાથે રહીને આંબા તલાવડી કતારગામ ખાતે આવેલ સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજની વાડીની અંદર આજે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. કોવિડના સંપૂર્ણ નિયમોનું પાલન કરીને આ રોજગાર મેળો જે આયોજિત કરવામાં આવ્યો છે, તેમાં ખૂબ વિશાળ જગ્યામાં લગભગ સવારે 9:30થી સાંજે 5ના સમયગાળા દરમિયાન 3000થી વધુ નોકરી વાંછુકો આવશે અને 103થી વધુ કંપનીઓએ આમાં ભાગ લીધો છે કે જેઓ આ તમામ નોકરી વાંછુકોને પોતાની સેવાઓ આપશે. એકમાત્ર હેતુ આ કાર્યક્રમનો, કોવિડ પછીની જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિમાં ઝડપથી બદલાવ કેવી રીતે આવી શકે, અર્થતંત્રને પાટા ઉપર કેવી રીતે લાવી શકાય અને વધુને વધુ રોજગારીનું સર્જન કેવી રીતે થઈ શકે. એટલું જ નહીં, જે લોકો જ્યાં કામ કરે છે ત્યાંથી તેમને વધુ સારી તકો જો બીજી જગ્યા પર પ્રાપ્ત થતી હોય તો તેઓ પોતાનું જે આર્થિક સદ્ધરતા છે તે વધુ સદ્ધર બનાવી શકે, એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન થયું છે અને તેનો જે સુંદર પ્રતિસાદ મળ્યો છે તેને માટે અમે સુરતના શહેરીજનોના અને મીડિયા જગતના આભારી છે.
સમસ્ત પાટીદાર સમાજ અને ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા યોજાયેલ રોજગાર મેળામાં અનેક નોકરી વાછુઓને નોકરી મળતા તેઓના મોઢા પર ખુશી જોવા મળી હતી. Azhar Qureshi, G 24 News.